આપણે ટેટ 1માં 2012માં એક પૂછાયેલો પ્રશ્ન છે, એની આજે આપણે ચર્ચા કરીશું. 3 પ્લસ 1 ગુણ્યા 3 માઇનસ 3. તો એમાં ઓપ્શન છે એ 9, બી ડી, સી 15 અને ડી છે એ 6. તો અહીંયા સૌપ્રથમ આપણે ભાગુ સભાના નિયમ મુજબ આ દાખલો ગણવાનો છે. ભાગુ સભા, ભાગુ સભા, ભાંગાકાર, ગુણાકાર, સરવાળો, માઇનસ. જો સંખ્યામાં આપણને કૌંસ આપેલો હોય તો સૌપ્રથમ પેલા એ કૌંસ છોડવાનો, પછી આ નિયમ લાગે છે ભાગુ સભા. તો અહીંયા કૌંસ છોડેલો જ છે, તો કૌંસ આપણે છોડવો પડશે નહીં. તો સૌપ્રથમ આપણે ભાગુ સભા નથી, અહીંયા ગુણાકાર કરીએ તો આ બંને સંખ્યાનો ગુણાકાર થશે 3 તેરી 9 માઇનસ 3. હવે આપણે ભાગુ સભા, હવે સરવાળો, સરવાળો 9 ને 3 12 માઇનસ 3. હવે બાદબાકી કરીએ તો 9. આનો જવાબ 9 આવશે. 9 ઓપ્શનમાં એ છે, તો આ જવાબ આવે છે. મિત્રો, આવા દાખલા પૂછાય છે બધી પરીક્ષાઓમાં, તો આ દાખલો ખાસ આપના માટે. ભાગુ સભાનો નિયમ મુજબ દાખલા ગણવાના હોય છે. જો કૌંસ આપેલો હોય તો આપણે પેલા કૌંસ છોડવાનો, પછી ભાગુ સભાનો નિયમ રાખવો. આ બધી પરીક્ષામાં નાના બાળકો એનએમએસ થી માંડીને બધી પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાતા હોય છે.